આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. હું છું આપની સાથે દીક્ષિતા. ફટાફટ ખબરોની કરીએ શરૂઆત. 23 નવેમ્બરથી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓ શરૂ થશે. ભારત સરકારની એસઓપી પ્રમાણે શાળાઓ શરૂ થશે. કોલેજોમાં પહેલા પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલના વર્ગો શરૂ થશે. કેબિનેટ બેઠકમાં ચર્ચા બાદ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આપી માહિતી. વિદ્યાર્થીઓને શાળાએ મોકલવા માટે માતા પિતાની લેખિત સહમતિ લેવી પડશે. વાલીઓ માટે એક ફોર્મ આપવામાં આવશે. ફોર્મ સાથે વાલીઓની અગત્યની સૂચનાઓ આપવામાં આવશે. શાળાએ સાબુથી હાથ ધોવાની વ્યવસ્થા કરવી પડશે. થર્મલ ગનથી રોજ વિદ્યાર્થીઓની તપાસ કરવી પડશે. પ્રાર્થના દરમિયાન વિદ્યાર્થીઓ એકઠા ન થાય તેનું શાળાએ ધ્યાન રાખવું પડશે. વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજનના બદલામાં સીધી સહાય અપાશે. જો કોઈ બાળકને લક્ષણ જણાય તો તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાશે. જો કે ઓનલાઈન શિક્ષણની વ્યવસ્થા પણ યથાવત જ રખાય છે. 30મી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી શકે છે ગુજરાત. પીએમ નરેન્દ્ર મોદી પોતાના ડ્રીમ પ્રોજેક્ટ સોલાર એનર્જી પ્લાન્ટનું કરશે લોકાર્પણ. કચ્છના માંડવી ખાતે સોલાર એનર્જી પ્લાન્ટને લઈ રહ્યો છે આકાર. દુનિયાનો સૌથી મોટો પુનઃપ્રાપ્ત ઉર્જા પાર્ક અને ડિસેલિનેશન પ્લાન્ટનું કરશે લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ કચ્છની મુલાકાતે. આજે રાત્રે કચ્છના ધોરડોમાં તંબુ નગરીમાં કરશે રાતવાસો. ગુરુવારે ધોરડોમાં યોજાનાર કાર્યક્રમમાં હાજરી આપશે અને મા આશાપુરાના દર્શન કરશે. પીરાણા પીપળજમાં લાગેલી આગ મામલે એનજીટીને સોંપાશે રિપોર્ટ. મંગળવારે વિપુલ મિત્રાના અધ્યક્ષસ્થાનમાં મળી હતી બેઠક, જે બાદ આજે રિપોર્ટ સોંપાશે. જોઈન્ટ સર્વેનો એક્શન ટેકન રિપોર્ટ 13 તારીખે સમિતિને સોંપાશે, જે 18 નવેમ્બરે સરકારને આપવામાં આવશે. દિવાળીમાં પ્રદૂષણ ફેલાવતા ફટાકડા નહીં ફોડી શકાય, માત્ર ગ્રીન ફટાકડા જ ફોડી શકાશે. અમદાવાદ પોલીસ કમિશનરે લગાવ્યો પ્રતિબંધ. રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ લોકો અને વેપારીઓમાં અસમંજસની સ્થિતિ. વડોદરામાં ગ્રીન ફટાકડા ફોડવા અંગે લોકો અસમંજસમાં. ગ્રીન ફટાકડા વિશે લોકોને નથી કોઈ ખબર. ફટાકડા સ્ટોલ પર ગ્રીન ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે, પણ સ્ટોક ઓછો છે. દિવાળીના તહેવારને કારણે વડોદરામાં લોકો ખરીદી રહ્યા છે ફટાકડા. ફટાકડાના સ્ટોલ પર ગ્રાહકોની ભીડ જામી. ગત વર્ષ કરતા ચાલુ વર્ષે વેપારમાં મંદી. કોરોનાના કારણે લોકોની ખરીદ શક્તિમાં ઘટાડો થયો. તો દિવાળીના પર્વના કતારે સુરતમાં મીઠાઈ વિક્રેતાઓને ત્યાં ગરાકી. અલગ અલગ મીઠાઈઓ બજારમાં જોવા મળી. પાછલા વર્ષ કરતા આ વર્ષે ગરાકી ઓછી. પાટણ માર્કેટ યાર્ડ 12 નવેમ્બરથી 18 નવેમ્બર સુધી રહેશે બંધ. એક અઠવાડિયાનું રહેશે દિવાળી વેકેશન. લાભ પાંચમથી ફરી પાટણ માર્કેટ યાર્ડમાં હરાજીનું કામકાજ શરૂ થશે.
રાજકોટના મુખ્ય બજારમાં તહેવારને પગલે પોલીસનું પેટ્રોલિંગ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ સતર્ક. પોલીસે ફૂડ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કર્યું. સુરત એસટી વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ માટે દિવાળીમાં વધુ 900 બસો દોડાવાશે. બસના બુકિંગ માટે સુરતના તમામ એસટી સ્ટેશન પર વ્યવસ્થા. કચ્છના નખત્રાણાના વેરસલ પર ખીરસરમાં તીડ દેખાતા ખેડૂતો ચિંતામાં. ખેડૂતોને તીડને ભગાડવા હાથવગા સાધનો અને દવાનો છંટકાવ કર્યો. તીડ પાકનો કરે છે સફાયો. મહીસાગરના વરધરા ગામનું તળાવ ઉભરાતા પાણી ખેતરોમાં ફરી વળ્યા. સુજલામ સુફલામ કેનાલનું પાણી છોડાતા તળાવ ઉભરાયું. અંદાજિત 5000 મણથી વધુ ડાંગરના પાકને થયું છે નુકસાન. ભાવનગરના સિસ્સરના ખેડૂતો ખેતી માટે જુગાડ બાઇક બનાવ્યું. બાઇક વાવણી અને નિંદામણના કામ માટે સસ્તું અને ફાયદાકારક. જુગાડ બાઇક 30,000 રૂપિયામાં થયું તૈયાર. અમદાવાદ શહેરમાં કોરોનાનો કહેર યથાવત. એએમસીની એગ્રેસિવ ટેસ્ટિંગ ઝુંબેશમાં 133 સુપર સ્પ્રેડર મળી આવ્યા. પાછલા 5 દિવસમાં કરાયા 7345 રેપિડ ટેસ્ટ. દિવાળીને ધ્યાનમાં રાખી વેપારીઓ અને વિક્રેતાઓના કરાયા હતા ટેસ્ટ. મહીસાગરના બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં કોરોના વિસ્ફોટ. પીઆઈ, પીએસઆઈ સહિત 8 પોલીસકર્મી કોરોના પોઝિટિવ. તમામને ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા. કોરોનાને ખાળવા માટે રેલવે હવે એન્ટી કોવિડ કોચ તૈયાર કરશે. ટ્રેનના દરવાજા, ટોયલેટ પરના હેન્ડલ પર કોપરનું કોટિંગ કરાશે. વોશ બેસિનના નળની જગ્યાએ પગથી ઓપરેટ થાય તેવા પેડલ બનાવાશે. કોરોના વાયરસની રસી ત્રીજા તબક્કામાં 90% અસરકારક સાબિત થઈ. અમેરિકન ફાર્મા કંપની ફાઇઝર અને તેની જર્મન ભાગીદારી બાયોએન્ટેક કંપનીએ તેની રસી અંગે કર્યો દાવો. આ બંને કંપનીઓ પ્રથમ એવી કંપનીઓ છે જેણે રસીના મોટા પાયે ઉપયોગ અને સફળ પરિણામોનો ડેટા રજૂ કર્યો. બાઇડને લોકોને માસ્ક પહેરવા અને સાવચેતી રાખવા અપીલ કરી. કહ્યું કે કોરોનાના પ્રભાવને ખતમ કરવા સફળ થઈશ, તેમજ અર્થવ્યવસ્થાને ફરી એકવાર પાટા પર લાવવામાં સફળતા મેળવીશ. ડબ્લ્યુએચઓના પ્રમુખે કોરોના વાયરસ મામલે ફરી લોકોને આપી ચેતવણી. કહ્યું કે આ મહામારી સામેની લડતમાં આપણે થાકી ગયા, પણ કોરોના હજી તાકાતવર છે. લો ઇમ્યુનિટી ધરાવતા લોકોને હજી પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. બ્રિટનમાં સરકાર આવતા મહિનાથી કોરોના વેક્સિન લગાવવા તૈયાર. અમેરિકાની અગ્રણી દવા કંપની ફાઇઝરે દાવો કર્યો, તેમની વેક્સિન 90% લોકો પર કારગત સાબિત થઈ. બ્રિટનમાં આવતા મહિનાની શરૂઆત વેક્સિનનો પહેલો ડોઝ આપવાનું શરૂ કરાશે. આ માટે આરોગ્ય કર્મીઓને 80 વર્ષથી વધુ ઉંમરના લોકોને પ્રાથમિકતા અપાશે. ભારતમાં કોરોના કેસની સંખ્યામાં ઘટાડો. એક દિવસમાં કોરોનાના 44,281 નવા કેસ, જ્યારે 512 દર્દીઓના થયા મૃત્યુ. ભારતમાં એક દિવસમાં કોરોના 11.53 લાખ કોરોનાના ટેસ્ટ કરાયા, જ્યારે અત્યાર સુધીમાં કોરોનાના ટેસ્ટિંગની કુલ સંખ્યા 12.7 કરોડને પાર થઈ. ભારતમાં કોરોના સામે રિકવરી રેટ 80 લાખને પાર પહોંચ્યો. એક દિવસમાં કોરોના સામે 50,326 લોકો રિકવર થયા, ત્યારે દેશમાં રિકવરી રેટ 92.64 ટકાએ પહોંચ્યો.
દેશમાં કોરોનાના કેસ 86,35,000ને પાર. કોરોનાના કારણે કુલ 1,27,000થી વધુ લોકોના મૃત્યુ. દેશમાં 80,11,000થી વધુ દર્દીઓએ કોરોનાને માત આપી. દિલ્હીમાં હવા પ્રદૂષિત થવાની સાથે જ કોરોનાના કેસમાં વધારો. છેલ્લા 24 કલાકમાં 7,830 જેટલા કોરોનાના કેસ નોંધાયા. દરરોજ સામે આવતા નવા કેસની સામે વધતો જતો મૃત્યુ આંક પણ ચિંતાજનક. વિશ્વમાં કોરોનાના કેસ 5.18 કરોડને પાર. કોરોનાને કારણે 12.79 લાખથી વધુ લોકોના મૃત્યુ, જ્યારે 3 કરોડ 63 લાખથી વધુ લોકોએ કોરોનાને માત આપી. તો મહત્વના સમાચાર, કોંગ્રેસના નેતાનો પુત્ર દારૂની મહેફિલ માણતા ઝડપાયો છે. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ શશિકાંત પટેલનો દીકરો ઝડપાયો. ગાંધીનગરમાં દારૂની મહેફિલ માણતા હતા 20 જેટલા નબીરાઓ. ગાંધીનગરમાં સાંતેજના ફાર્મ હાઉસમાં પાર્ટી હતી. પોલીસે 89 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. 20 નબીરાઓની પોલીસે ધરપકડ કરી છે. તો 20 નબીરાઓ સાંતેજના ફાર્મ હાઉસ ખાતે પાર્ટી કરી રહ્યા હતા. ફાર્મ હાઉસમાં દારૂની પાર્ટી રાખી હતી. 89 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. તો કોંગ્રેસના પ્રમુખ શશિકાંત પટેલનો દીકરો ઝડપાયો છે દારૂની મહેફિલ માણતા. ગાંધીનગરમાં દારૂની મહેફિલ માણતા હતા 20 જેટલા નબીરાઓ. પોલીસે 89 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉદય અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, શું છે વધુ વિગતો? 20 જેટલા નબીરાઓ દારૂની પાર્ટી કરતા ઝડપાયા છે.
દીક્ષિતા, ફરી એક વખત જે છે એ દારૂની મહેફિલ જે છે પોલીસે ઝડપી પાડી છે. આ વખતે જે આ મહેફિલ ઝડપાઈ છે ગાંધીનગરના સાંતેજ વિસ્તારમાંથી ઝડપાઈ છે, જ્યાં ફાર્મ હાઉસ હતું. ફાર્મ હાઉસની અંદર આ દારૂની મહેફિલ થઈ રહી હતી. તેની અંદર 20 નબીરાઓ જે છે અમદાવાદ અને ગાંધીનગરના ઉચ્ચ દરજાના ઉદ્યોગપતિ, વેપારીઓ અને રાજકારણીઓના દીકરા હોવાનું સામે આવ્યું છે. તેમાં એક જે છે એ પણ કોંગ્રેસી નેતા જે છે એમના પુત્ર હોવાનું અત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગઈકાલે મોડી રાત્રે પોલીસને બાતમી મળી હતી કે આ પ્રકારે અહીંયાથી અવાજ આવી રહ્યો છે ને એ બાતમીના આધારે જ ત્યાં પોલીસ પહોંચી હતી. પોલીસ જયારે પહોંચી ત્યારે યુવકો જે છે એ નશામાં ધૂત મળી આવ્યા હતા. ત્યારે પોલીસે વિદેશી દારૂની બોટલો સહિત નશામાં ધૂત જેવા યુવકો હતો એ અને સાથે જ વાહનો જે છે ખૂબ જ મોંઘા વાહનો મળી આવ્યા છે, ફોર વ્હીલ જે છે તેને લઈને આ સમગ્ર આખો મુદ્દામાલ જે છે એ 90 થી 90 લાખ જેટલો અંદાજે થવા પામ્યો છે. ત્યારે સાથે જ પોલીસે અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક ફરિયાદ નોંધી છે. ફરિયાદ નોંધ્યા બાદ આ વિદેશી દારૂ જે છે ક્યાંથી લાવ્યા હતા, ક્યારે સ્ટોક કરેલો હતો, કયા આશયથી આ પાર્ટી રાખવામાં આવેલી હતી, આ અંગે આખી તપાસ શરૂ કરી દીધી છે.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ. તો ગાંધીનગરના સાંતેજના ફાર્મ હાઉસમાં દારૂ પાર્ટી કરતા 20 જેટલા નબીરાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતાનો પુત્ર પણ દારૂની મહેફિલમાં ઝડપાયો છે. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ શશિકાંત પટેલનો દીકરો પણ આ 20 નબીરાઓ સાથે મહેફિલ માણી રહ્યો હતો. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
તો ફટાફટ ખબરોમાં આગળ વધીએ. દેશમાં ચાલનારા ઓનલાઈન પોર્ટલ અને ઓનલાઈન કન્ટેન્ટ પ્રોગ્રામ હવેથી માહિતી અને પ્રસારણ મંત્રાલય હેઠળ આવશે. આ અંગેનું જાહેરનામું કેન્દ્ર સરકારે બહાર પાડ્યું. ઓનલાઈન માધ્યમથી વાંધાજનક કન્ટેનમેન્ટ પર રોક લાવવા માટે સરકારે ઉઠાવ્યું મહત્વનું પગલું. દમણ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 2માં પક્ષના ઉમેદવાર પ્રમોદ રાણાની 160 મતથી જીત. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના ઉમેદવાર ફિદોસા બાનુની 300 વોટથી જીત થઈ. વોર્ડ નંબર 4ના પક્ષના આશર અલીરાજ 500 મતે વિજયી બન્યા. મરવડ જિલ્લા પંચાયતના નવીન પટેલ 958 મતથી વિજય. બિહાર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ એનડીએ ગઠબંધનના પક્ષમાં આવ્યું છે, ત્યારે એનડીએ અધ્યક્ષ nitish kumar સતત ચોથી વાર મુખ્યમંત્રી પદનો કાર્યભાર સંભાળશે. nitish kumar બિહારના 37મા મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. નોંધનીય છે કે એનડીએને મળેલી જીતમાં બીજેપીનું મહત્વનું યોગદાન. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએને મળી 243માંથી 125 બેઠકો. આરજેડી સાથે જોડાયેલા મહાગઠબંધનને મળી 110 બેઠક. 125 સીટો સાથે બિહારમાં ફરી બનશે એનડીએની સરકાર. આખો દિવસ મતગણતરી ચાલ્યા બાદ આખરે મોડી રાત્રે બિહારની ચૂંટણીનું પરિણામ સામે આવ્યું. બિહાર ચૂંટણીમાં આરજેડીએ સૌથી વધારે સીટની જીત મેળવી. મહાગઠબંધન તરફ આરજેડીને 75 જ્યારે કોંગ્રેસને 19 સીટ મળી. મહાગઠબંધનમાં સહયોગી લેફ્ટે કુલ 16 સીટ પર જીત નોંધાવી. બિહાર વિધાનસભામાં એનડીએની તરફથી બીજેપીમાં સૌથી વધારે 74 સીટ મળી, જ્યારે જેડીયુને 43 સીટ પર જીત મેળવી. અન્ય સહયોગી દળ વીઆઈપી અને હિન્દુસ્તાની આવામ મોરચાને 4-4 સીટ મળી. ચિરાગ પાસવાની લોક જનશક્તિ પાર્ટીને બિહારમાં ચૂંટણીમાં માત્ર એક જ સીટ મળી, જ્યારે 20 સીટ પર ઉમેદવાર ઉતારનાર એઆઈએમઆઈએમએ 5 સીટ પર જીત નોંધાવી. એક સીટ પર નિર્દલીય ઉમેદવારની જીત થઈ. બિહારમાં ચૂંટણી પરિણામો બાદ વિપક્ષે આલાપ્યો ઈવીએમ ગડબડીનો રાગ, જેમાં જવાબમાં ચૂંટણી આયોગે કહ્યું, આયોગ નિયમોના આધારે ચાલે છે, કોઈના દબાવમાં નહીં. વિપક્ષની ફરિયાદ અંગે યોગ્ય તપાસ કરવાની આપી ખાતરી. ઉત્તર પ્રદેશની 7 વિધાનસભાની સીટો પર ભાજપે 6 સીટોમાં જીત મેળવી. માત્ર એક સીટ પર સપાને જીત મળી. ભાજપને સતત લીડ મળતા સીએમ યોગીએ પીએમ મોદી અને પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાનો આભાર માન્યો. 11 રાજ્યોની 59 વિધાનસભા બેઠક પર થયેલી પેટા ચૂંટણીમાં બીજેપીએ વધારે સીટ પર પકડ જમાવી રાખી. મધ્યપ્રદેશમાં 19 બેઠક પર બીજેપીએ જીત મેળવી. ગુજરાતની તમામ 8 અને કર્ણાટકની બંને સીટ પર બીજેપી ઉમેદવારની જીત. બિહારમાં આવેલા ચૂંટણી પરિણામોની વચ્ચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી મિત્રો સાથે જેસલમેરના પ્રવાસે જશે. આજે બપોર બાદ રાહુલ ગાંધી પ્રાઇવેટ પ્લેનમાં સવાર થઈને જશે જેસલમેર. 2 દિવસના વેકેશન દરમિયાન એક દિવસ સૂર્યગઢ ફોર્ટમાં અને બીજા દિવસે રણ પ્રદેશના ટેન્ટમાં રોકાશે રાહુલ ગાંધી. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએને બહુમત મળ્યા બાદ ભાજપ ઓફિસની બહાર લાગ્યા પોસ્ટરો. nitish kumar ના સમર્થનવાળા પોસ્ટરો લગાવવામાં આવ્યા. એનડીએની જીતથી જેડીયુ અને ભાજપમાં ખુશી.
દિલ્હી સહિત આસપાસના વિસ્તારોમાં ગઈકાલની સરખામણીમાં આજે પ્રદૂષણનું સ્તર ઓછું, જોકે પ્રદૂષણનું સ્તર હજી પણ ગંભીર શ્રેણીમાં. 466 એર ક્વોલિટી ઇન્ડેક્સ સાથે દિલ્હીમાં આવેલું વજીરપુર સૌથી વધુ પ્રદૂષિત. નોઈડામાં AQI 390 અને ગુરુગ્રામમાં 402 નોંધાયું. વિપ્રોના સંસ્થાપક અજીમ પ્રેમજી બન્યા સૌથી મોટા ભારતીય દાનવીર. એક દિવસમાં 22 કરોડનું કર્યું દાન, સાથે એક વર્ષમાં 7,904 કરોડનું દાન કર્યું. આ સાથે અજીમ પ્રેમજીએ પરોપકારની લિસ્ટમાં પણ પહેલું સ્થાન હાંસલ કર્યું. કુલભૂષણ જાધવના કેસમાં ઇન્ટરનેશનલ કોર્ટનો ચુકાદો લાગુ કરવામાં ભારતનો સાથ જરૂરી. પાકિસ્તાનમાં ઇસ્લામાબાદ હાઈકોર્ટ આ નિવેદન આપ્યું. આ સાથે હાઈકોર્ટે ભારતીય દૂતાવાસને આ કેસમાં નિર્દેશ આપવાનો સમય પણ આપ્યો. શંઘાઈ સહયોગ સંગઠનના શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી મોદીએ ચીન અને પાકિસ્તાન પર સાધ્યું નિશાન. પીએમએ કહ્યું, એસસીઓ એજન્ડામાં વારંવાર દ્વિપક્ષીય મુદ્દાને ઉઠાવવાનો પ્રયાસ થાય છે, જે એસઓ ચાર્ટરની વિરુદ્ધમાં છે. લદ્દાખમાં તણાવ વચ્ચે ભારતના કડક વલણને કારણે ચીનના તેવર નરમ પડ્યા. શાંઘાઈ સહયોગ સંગઠનના રાષ્ટ્રાધ્યક્ષોની બેઠકમાં ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે કહ્યું કે એસસીઓના દેશોએ પોતાના વિવાદ અને મતભેદને વાતચીત અને પરામર્શના માધ્યમથી હલ કરવા જોઈએ. અમેરિકામાં રાષ્ટ્રપતિ ચૂંટણીના પરિણામોમાં થયેલા વિલંબને કારણે અમેરિકીઓની તબિયત પર તેની અસર. એક અભ્યાસમાં જણાવ્યું કે વિલંબથી આવેલા પરિણામને કારણે અમેરિકીઓ 13,81,33,045 કલાક ઊંઘી શક્યા નહીં. ચૂંટણીના દિવસે સરેરાશ 25.50 મિનિટ ઊંઘ ખરાબ થઈ. અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીના પરિણામો તો આવી ગયા, પરંતુ તેનો સ્વીકાર કરવા માટે ટ્રમ્પ તૈયાર નથી. ડોનાલ્ડ ટ્રમ્પ પ્રશાસને નવનિયુક્ત જો બાઇડનની ટીમના ફેડરલ ગવર્મેન્ટની ચાવીઓ સોંપવાનો ઇનકાર કર્યો. ડોનાલ્ડ ટ્રમ્પની હાર નહીં સ્વીકારવા પર અમેરિકાની જનતાએ રાષ્ટ્રપતિ તરીકે પસંદ કરેલા જો બાઇડને આપ્યું નિવેદન. કહ્યું કે ટ્રમ્પ હારને નથી સ્વીકારતા તે શરમજનક છે. સાથે જ કહ્યું કે મને લાગે છે કે આ બાબત રાષ્ટ્રપતિ વિરાસતને નુકસાન પહોંચાડે છે. 20 જાન્યુઆરી સુધી તમામ પરિસ્થિતિ સરખી થઈ જશે. અમેરિકામાં રાજકીય ઉથલપાથલ વચ્ચે વિદેશ મંત્રી માઇક પોમ્પિયો 7 દેશના પ્રવાસે રવાના થયા. માઇક પોમ્પિયો ફ્રાન્સ, તુર્કી, જોર્જિયા, ઇઝરાયલ સહિતના દેશોની લેશે મુલાકાત. આ દેશો સાથે અલગ અલગ મુદ્દા પર થશે વાતચીત. જર્મનીના ચાન્સલર એન્જેલા માર્કેલ આતંકવાદી હુમલા બાદ યુરોપિયન સીમા પર સુધારવાની કરી માંગ. હાલમાં જ થયેલા આતંકી હુમલા મામલે તેમણે વ્યક્ત કરી ચિંતા. એન્જેલા માર્કેલ યુરોપિયન દેશો સાથે બેઠક કરીને કહ્યું કે શેંગેનમાં કોણ આવે છે અને જાય છે તેના પર ધ્યાન આપવું આવશ્યક. રશિયા સાથે થયેલી સમજૂતી બાદ આર્મેનિયા અને અઝરબૈજાન નાગોર્નો કારાબાખ વિસ્તારમાં યુદ્ધ વિરામનું એલાન કર્યું. લગભગ 1.5 મહિનાથી શરૂ આ લડાઈમાં આર્મેનિયાની હાર બાદ આ નિર્ણય. તે વિસ્તારમાં 2000 રશિયાના સૈનિકો શાંતિ રક્ષક બનીને તૈનાત રહેશે. પાકિસ્તાનમાં પ્રધાનમંત્રી ઇમરાન ખાને પોતાની સેના પર સવાલો ઉઠાવતા થઈ ફજીતી. પોતાની સેનાની તાકાત પર ઇમરાને ઉઠાવ્યા સવાલો. ઇમરાન ખાને પૂર્વ પ્રધાનમંત્રી નવાઝ શરીફ પર નિશાન સાધ્યું અને સાથે સેના અદાલતોને ખરી ખોટી કહી.
જમીનની અંદર ઈરાને છુપાવી રાખી છે ખતરનાક મિસાઇલ, જેની ફોટા હાલમાં જ ઈરાને જાહેર કર્યો છે. કહ્યું છે કે ઇઝરાયલ સામે લડત આપવા સક્ષમ છે આ મિસાઇલ. અમેરિકાને ઇઝરાયલથી છુપાવીને રાખી છે. આ બેલિસ્ટિક મિસાઇલને ફાયર કરવામાં સક્ષમ છે. અબુધાબીમાં પહેલા હિન્દુ મંદિરની અંતિમ ડિઝાઇન આવી સામે. ભારતના હિન્દુ મહાકાવ્યો, ધર્મગ્રંથો અને પ્રાચીન કથાઓ આધારિત અબુધાબીમાં હિન્દુ મંદિરની ડિઝાઇન કરાઈ. આ ઐતિહાસિક મંદિરનું કામ ભારત યુએન નેતૃત્વમાં વધી રહ્યું છે આગળ. અમદાવાદમાં ગેરકાયદેસર બાંધો કામો પર એએમસીની લાલ આંખ. સોનલ સિનેમા રોડ પરથી આવેલા ઝોયા ફ્લેટનું ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું. ઝોયા ફ્લેટ મસ્ત મોટી છઠ્ઠા માળની બિલ્ડિંગ પર એએમસીનું બુલડોઝર. નજીમ વોરાની મિલકતના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. સાંસદ રમેશ ધડુકે અધિકારીઓનો ઉધડો લીધો. જેતપુર ઓવરબ્રિજના લોકાર્પણ સમયે નેશનલ હાઈવેના અધિકારીને ખખડાવ્યા. ગોંડલથી પોરબંદર સુધીના રોડનું કામ કરવાની સૂચના આપી. જ્યાં સુધી રોડનું કામ થાય ત્યાં સુધી ટોલ ન ઉઘરાવવાનું કહ્યું સાંસદે. પંચમહાલના ગોધરામાં આઈટીએ પાડ્યા દરોડા. દરોડામાં 120 કરોડનું બિનહિસાબી નાણું ઝડપાયું. વિજલપુર વિસ્તારમાં બિલ્ડરો સહિત મોટા વેપારીઓના 35થી વધુ સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા. સુરતની એસબીઆઈ બેંકના કાપોદ્રા બ્રાન્ચના મેનેજર વિવાદમાં. ખાતાધારક સાથે મેનેજરે કર્યો દુર્વ્યવહાર. કેશિયરની ગેરહાજરી અંગે સવાલો પૂછતા મેનેજરે કર્યું ગેરવર્તન. જેતપુરના ભાદર પરના ઓવરબ્રિજનું બીજી વાર લોકાર્પણ. રાજકોટ પોરબંદર નેશનલ હાઈવેને જોડે છે આ ઓવરબ્રિજ. ઓવરબ્રિજ બનાવ્યાના 6 માસમાં તૂટતા 3 વર્ષથી હતો બંધ. સુરતના ડિંડોલીમાં બેન્ડ બાજા સાથે નીકળી સ્મશાન યાત્રા. સ્મશાન યાત્રામાં લોકો જોડાયા. સ્મશાન યાત્રાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. સુરતના કતારગામની મા શક્તિ જ્વેલર્સનું ઉઠામણું. 2.41 કરોડ રૂપિયાનું ઉઠામણું કરવામાં આવ્યું. પિતા પુત્રએ જ્વેલર્સ અને ગ્રાહકો પાસેથી દાગીના મેળવી કર્યું ઉઠામણું. ઉઠામણું કરવાનો પિતા પુત્રનો પ્રી પ્લાન હતો. વીમા પોલિસીની પાકતી મુદત પહેલા બોનસ અને પ્રોફિટ આપવાનું કહીને છેતરપિંડી કરતો આરોપી દિલ્હીથી ઝડપાયો. એલિસ બ્રિજના સિનિયર સિટીઝન પાસેથી પડાવ્યા હતા 5 લાખ રૂપિયા. વડોદરામાં પાખંડી તાંત્રિક પ્રશાંત ઉપાધ્યાયના 2 દિવસના રિમાન્ડ પૂરા થયા. રિમાન્ડ પૂરા થતા પ્રશાંતને સેન્ટ્રલ જેલ લઈ જવામાં આવ્યો. અમદાવાદ ખાતે તેનો પુરુષત્વનો ટેસ્ટ કરવામાં આવશે. રાજકોટના ધોરાજી શહેરમાં આઈપીએલ પર સટ્ટો રમતા 4 શખ્સો ઝડપાયા. ચકલા ચોક પાસે કોલેજન મોબાઈલ નામની દુકાનમાં આઈપીએલની ફાઇનલ મેચમાં રમાતો હતો સટ્ટો. ધોરાજી પોલીસે 4 શખ્સોને ઝડપીને તપાસ હાથ ધરી. જામનગરમાં દુષ્કર્મની વધુ એક ઘટના સામે આવી. જોડિયા પંથકમાં 11 વર્ષની દીકરી પર સગા બાપે આચર્યું દુષ્કર્મ. જોડિયા પોલીસે કરી નરાધમ બાપની ધરપકડ. જામનગરમાં છેલ્લા 2 મહિનામાં દુષ્કર્મની 8 ઘટનાઓ સામે આવી. સુરતના ભટાર વિસ્તારમાં દુકાનમાંથી સળગેલી હાલતમાં લાશ મળી આવી. શોર્ટ સર્કિટથી આગ લાગતા મૃતક સળગ્યો હોવાનું સામે આવ્યું. પોલીસે પીએમ માટે લાશને હોસ્પિટલ ખસેડી. ગાંધીનગરમાંથી દારૂની મહેફિલ માણતા નબીરાઓ ઝડપાયા. સાથે જ પોલીસે 20 નબીરાઓની કરી ધરપકડ. સાથે 89 લાખનો મુદ્દામાલ પોલીસે કર્યો જપ્ત.
જૂનાગઢમાં દીપડાને પણ સિંહની જેમ રેડિયો કોલર પહેરાવવાની યોજના. માનવી અને દીપડા વચ્ચેના ઘર્ષણ ટાળવા વન વિભાગનો નિર્ણય. દીપડાની મુવમેન્ટ જાણવા જૂનાગઢ વન વિભાગમાં 5 દીપડાને રેડિયો કોલર લગાવાશે. ગીરના મચુંદરી ડેમ પાસે પોપરડી નેસમાં સગીરાને મગર ઉપાડી ગયો. સગીરા સવારે વાસણ ધોવા ગઈ હતી, તે દરમિયાન બનાવ બન્યો. મગરના આતંકથી લોકોમાં ભય. રાજકોટના જેતપુરમાં 7થી 8 ગામના સરપંચોનું મામલતદારને આવેદનપત્ર. છેલ્લા 15 દિવસથી સિંહ પરિવારે સીમમાં ધામા નાખતા ફફડાટ. સિંહ ખેડૂતોના પશુનું કરે છે મારણ. સેન્સેક્સ 173.17ના વધારા સાથે 43,450.82 પર ખુલ્યું. નિફ્ટી 55.30ના વધારા સાથે 12,686.40 પર ખુલ્યું. લક્ષ્મી બોમ્બ ફિલ્મે તોડ્યો વ્યુઅરશીપનો રેકોર્ડ. રિલીઝ થયાના થોડાક જ કલાકોમાં ફિલ્મ બોલિવૂડની બ્લોકબસ્ટર સાબિત થઈ. લક્ષ્મી બોમ્બે સુશાંતની ફિલ્મ દિલ બેચારાનો પણ રેકોર્ડ તોડ્યો. મા બન્યા બાદ સપના ચૌધરીએ શેર કર્યા ગ્લેમરસ ફોટા. ફોટામાં સપનાનો એક અલગ અંદાજ જોવા મળ્યો. સોશિયલ મીડિયામાં ફેન્સે સપનાને આ ફોટાના વખાણ કર્યા. બોલિવૂડ અભિનેત્રી પૂજા બેદીની પુત્રી અલાયા ફર્નિચરવાલા તેના ફોટા માટે બની રહી છે ચર્ચાનું કેન્દ્ર. અલાયા ફર્નિચરવાલાના ફોટાના ફેન્સે કર્યા ભરપૂર વખાણ. હાલમાં દુબઈના ફોટોશૂટની કેટલીક તસવીરો તેની સોશિયલ મીડિયા પર અપલોડ કરી. કેટરીના કૈફના માલદીવ્સના ફોટોગ્રાફ્સ ઇન્ટરનેટ પર ધૂમ મચાવી રહ્યા છે. માલદીવ્સમાં પોતાના શાનદાર લુકના ફોટા સોશિયલ મીડિયા પર મૂકતા ફેન્સ થયા પાગલ. માલદીવ્સ પહોંચતા અગાઉ કેટરીના એરપોર્ટ પર ફોટોગ્રાફ શેર કર્યા હતા.